વાતાવરણમાં પલટો જોવા મળ્યો. શહેરના પશ્ચિમ વિસ્તારમાં વરસાદની શરૂઆત થઈ. હજુ 2 દિવસ વરસાદની આગાહી છે. શહેરના ગોતા વિસ્તારમાં પણ વરસાદ શરૂ થયો છે. અમદાવાદના અલગ અલગ પશ્ચિમના વિસ્તારોમાં વરસાદની શરૂઆત થઈ છે. જોકે હજુ પણ હવામાન વિભાગે આગામી 2 દિવસ વરસાદી માહોલ રહેવાની આગાહી વ્યક્ત કરી છે. હજુ આગામી 2 દિવસ અમદાવાદમાં વરસાદ રહી શકે છે.
અમદાવાદના વાતાવરણમાં પલટો જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે આગામી 2 દિવસ બાદ ગુજરાતમાં વરસાદથી રાહત મળશે, પરંતુ 2 દિવસ હજી પણ વરસાદની જે આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને તેના જ કારણે અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ વિસ્તારમાં જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. મહત્વનું છે કે અમદાવાદના વાડજ, ગોતા, ચાંદખેડા સહિતના તમામ જે વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અમદાવાદના પૂર્વ વિસ્તારની પણ વાત કરીશું તો પૂર્વ વિસ્તારમાં અમરાઈવાડી, ઘોડાસર જેવા વિસ્તારમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. એટલે કે હવામાન વિભાગ દ્વારા આગામી 2 દિવસ સુધી જે રીતે અમદાવાદ વરસાદની આગાહી કરી હતી, ત્યારે આજે પણ અમદાવાદમાં સામાન્ય વરસાદની જે આગાહી છે તે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યારે હજી પણ આગામી 24 કલાકમાં ભારે પવન ફૂંકાવાની જે શક્યતાઓ છે તે પણ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. એટલે કે અમદાવાદમાં જે વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે અને દિવાળી બાદ સામાન્ય રીતે અમદાવાદમાં અને ગુજરાતમાં ખાસ કરીને જે ઠંડીઓ શરૂ થતી હોય છે, પરંતુ હવે દિવાળી બાદ ક્યાંક ને ક્યાંક લોકોને હજી પણ ગરમી લાગી રહી છે, તેમજ જે વરસાદી માહોલ છે તે પણ જોવા મળી રહ્યો છે. કેમેરામેન ગુજરાત સાથે માનસી પટેલ, gujarat first.